Amreli ના આશુતોષ મેહતાએ સત્તર હજાર ત્રણસો ફૂટની ઊંચાઈ પર તિરંગો લહેરાવી નો ડ્રગ્સ કેમ્પેઇન શરૂ કરેલું છે. ભારત જ્યારે પોતાની વિશ્વગુરુની ઓળખ વિશ્વભરમાં બનાવી રહ્યું છે, જેમાં ગુજરાતીઓનો ફાળો અનન્ય છે, ત્યારે ગુજરાતના ઓગણીસ સાહસિક યુવાનોની ટીમ દ્વારા તારીખ અઠ્યાવીસ મેના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ ફ્રેન્ડશીપ, કે જેની ઊંચાઈ સત્તર હજાર ત્રણસો ફૂટ છે, જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી ગુજરાતના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરી તેના પર તિરંગો લહેરાવેલો હતો તથા નો ડ્રગ્સ કેમ્પેઇનનો સંદેશો આપેલો હતો. ઇનવિન્સિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ અને એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા આ યુવાનોને બે મહિનાની કઠોર તાલીમ આપવામાં આવેલી હતી, કે જેમાં દરરોજ પાંચ કિલોમીટરનું રનિંગ, સામાન સાથે ચડ ઉતરની પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણનો આગવો અનુભવ ધરાવતા પ્રતિયોગીની પસંદગી કરવામાં આવેલી હતી. આ ઉપરાંત વિડીયો લેક્ચર દ્વારા ટેકનિકલ તાલીમ આપવામાં આવેલી હતી. ત્યારબાદ શારીરિક કસોટીના આધારે તેઓની પસંદગી કરવામાં આવી. તારીખ એકવીસ મેના રોજ મુશ્કેલ ગણાતા માઉન્ટ ફ્રેન્ડશીપ તરફ પ્રયાણ શરૂ કર્યું અને અઠ્યાવીસ મેના રોજ સમિટ સર કરી સત્તર હજાર ત્રણસો ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવેલો હતો. તથા ઇનવિન્સિબલ એનજીઓ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલા ડ્રગ્સના દૂષણને નાથવા રાત દિવસ પ્રયત્નો કરી રહી છે, માટે નો ડ્રગ્સ કેમ્પેનનો મેસેજ આપેલો હતો, જેથી યુવાઓમાં ડ્રગ્સ માટેની જાગૃતતા વધે માટે સમગ્ર ટીમને ઇનવિન્સિબલ એનજીઓ દ્વારા સ્પોન્સર કરવામાં આવેલી હતી. આ ઓગણીસ યુવાનોની ટીમમાં Amreli ના આશુતોષ મહેતા ઉપરાંત અઢાર યુવાનોએ ભાગ લીધેલો હતો. આ પૈકી વત્સલ કથિરિયા, નંદન માણેક, ગર્વ મેવાડા, વિશ્વાસ હપાણી, ધ્રુવ પટેલ, ચિરાગ પટેલ, સ્વયં કાચા, આશુતોષ મહેતા, હેત પટેલ એ સફળતાપૂર્વક આરોહણ કરેલું હતું. જ્યારે દીપ હપાણી, પ્રિયા પટેલ, સાર્થક જોશી, મયુર બજાણિયા, નિશિલ ગરદેશિયા, મયંક કાચાએ બીમાર પ્રતિયોગીની મદદ માટે તે ટોચથી એકસો ને પચાસ ફીટ નીચે રહી ગયેલા હતા અને ટીમ સ્પિરિટનું મજબૂત ઉદાહરણ પૂરું પાડેલું હતું. ઇનવિન્સિબલના આ ઓગણીસ પર્વતારોહકોનું નો ડ્રગ્સ અવેરનેસ અભિયાન ખૂબ જ પ્રશંસનીય રહેલું છે.
जय हिंद। इनविंसिबल एनजीओ लास्ट दो हज़ार चौदह से माउंटेनियरिंग और ट्रैकिंग को प्रमोट करने के लिए अलग अलग कैंप साइट्स पे हम ट्रैकिंग करवा रहे हैं, जिसमें से एक प्रोजेक्ट है स्पर्श करके, जिसमें टोटली ट्रैक्स इंक्लूड होते हैं। और एज हम लोग लास्ट दो ईयर से नो ड्रग्स कैंपेन प्लान कर रहे हैं और उसके अकॉर्डिंग हमने काफ़ी सारे कैंपेन्स किए हुए हैं। लास्ट लास्ट ईयर भी हमने तीन एक्सपीडिशंस प्लान किए थे जो, और इस साल हमारा पहला एक्सपीडिशन है जो है माउंट फ्रेंडशिप, जो हम आज करने जा रहे हैं। और एक ही बात कहना चाहेंगे कि सब लोग साथ मिलके नो ड्रग्स के साथ एक नारा लगाए और प्रमोट करें नो ड्रग्स को। जय हिंद।